નમસ્કાર, હું પિંકી મોદી, ડિરેક્ટર ઓફ પતંગ, અમારા ઓનર ઉમંગભાઈ અને અસ્મિતા મેડમ વતી આપ સૌનું પતંગમાં સ્વાગત કરું છું. આજે રક્ષાબંધનના પાવન પવિત્ર અવસર નિમિત્તે અમે અમદાવાદના એનજીઓ સાબરમતી જેલ વિસ્તાર શાળાના બાળકોને આજે પતંગમાં ઇન્વાઇટ કર્યા છે અને આનો એક જ ઉદ્દેશ છે કે એ નાની નાની બાળાઓ અહીંયા આવે અને અમારા બોમ્બેથી જે નેત્રા દીદી આવ્યા છે એના બંને સન રાજવીર અને અગસ્ત્યને રાખડી બાંધે અને એક અનોખા સંબંધની શરૂઆત કરે. અને બદલામાં અમે બાળકીઓને વચન આપ્યું છે કે ભવિષ્યમાં જ્યાં પણ એ લોકોને જરૂર પડશે ત્યાં અમારું ફેમિલી કાયમ એ લોકો માટે ઊભું છે. અને આજે પતંગમાં જવાનો એ લોકોનો એટલો બધો અનેરો આનંદ અને ઉત્સાહ છે, તો બધા બાળકો પોતપોતાના ઘરના પ્રસંગ છોડી અને કે અમારે પતંગમાં જવાનું છે, અમદાવાદની આઇકોનિક સમી પતંગમાં જવાનું છે, એ ખુશી સાથે બાળકો આવ્યા છે. અને બાળકો આવ્યા તો અમે એ લોકોની સાથે ગેમ રમ્યા, બાળકોને સ્ટેશનરીની ગિફ્ટ આપી, સ્કૂલ બેગની ગિફ્ટ આપી કે જે આગળ એમને ભણતરમાં ઉપયોગી રહે. અને બસ બાળકોને હવે અમે ઉપર સરસ સ્વાદિષ્ટ ભોજનની લિજ્જત મનાવવાના છીએ.